જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ગુંદાનો લોટવાળો સંભારો. ગુંદાનો લોટ વાળો સંભારો બનાવવા માટે મેં ગુંદા લઈ લીધા છે. આવા ઉપરથી ટોપકા મેં ઉખેડાવી લીધા છે. એકદમ ફ્રેશ આપણે ગુંદા હોય લેવાના છે, એકદમ લીલા. આ રીતના ચાર ચમચી ચણાનો લોટ લીધો છે, એક ચમચી રાઈ, અડધી ચમચી આપણે મેથી, મેથીથી એકદમ સંભારાની ફ્લેવર આવે છે, અડધી ચમચી હિંગ અને આપણે એક ચમચી હળદર લીધી છે અને સ્વાદ પ્રમાણે નિમક લીધું છે. આ ગુંદાને પહેલાં આપણે ભાંગી લેશું. આ રીતના આપણે ઊભું ગુંદું આડું રાખીને આ રીતના આપણે દસ્તા વડે આ રીતના તોડી લેશું. ત્યારબાદ આપણે ઠળિયો કાઢ લેવાનો છે. આ રીતના ફાડા કરશું એટલે આ રીતના નીકળી જશે. આપણા હાથ પણ ચીકણા ન થાય અને આપણે પેપર રાખ્યું છે એટલે આપણું વાસણ પણ ચીકણું ન થાય. આ રીતના આપણે ફાડા કરી લેશું અને ઉપર આ રીતના નિમક નાખતા જાશું એટલે આપણો સંભારો જરા પણ ચીકણો નહીં થાય. આ રીતના આપણે બધા ભાંગી લેશું અને નિમક વેરી દેશું. તમે જોઈ શકો છો, એકદમ ઠળિયો પણ જુદો થઈ જાય છે અને હાથ પણ આપણા ચીકણા થતા નથી. અને આ રીતના નિમક નાખીને આપણે બધા ભાંગી લેશું. આપણે બધા ગુંદા ભાંગી લીધા છે, તમે જોઈ શકો છો નિમક વેર્યું છે તો એકદમ ચિકાસ દૂર થઈ જાય છે. તમે જોઈ શકો છો, નજીકથી તમને બતાવું, જરા પણ ચીકણો આપણો સંભારો થતો નથી. તમે જરૂર એકવાર ટ્રાય મારજો, એકદમ મસ્ત બને છે. હવે આનો આપણે વઘાર કરીશું. મેં બે ચમચા તેલ નાખ્યું છે, તમે જોઈ શકો છો, સિંગ તેલ લીધું છે. હવે આપણે વઘાર કરીશું. તેલ આવી જાય પછી આપણે રાઈ મેથી નાખવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. પહેલા આપણે મેથી નાખીશું. મેથી એકદમ ફૂટવા દેવાની છે એટલે કડવી પણ ન લાગે અને ફ્લેવર પણ સંભારામાં એકદમ મસ્ત આવે. પહેલા આપણે મેથી નાખી દીધી છે. આ રીતના હલાવશું, ફૂટી જાય એટલે ત્યાં સુધી આપણે સરસ લાલ કરવાની છે. લાલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે રાઈ નાખી દેશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે હિંગ ઉમેરીશું. આપણે હિંગ ઉમેરાઈ ગઈ છે. હવે આપણે એમનેમ નાખી દેવાનું, પાણી કોઈ વસ્તુ કાઢવા નથી ગુંદામાંથી. આપણે વઘાર કરી લેશું. મરચાં આપણે થોડો ગુંદો ગુંદા ચડી જાય ત્યારબાદ નાખવાના છે, ત્યાં સુધી નથી નાખવાના, નહીં તો મરચાં આપણા બળી જશે. અને આપણે એકદમ હલાવી રાખવાનું છે એટલે રાઈ ને મેથી જે હોય તે આપણા ગુંદામાં ભરાઈ જાય બંને વસ્તુ. એટલે ગુંદામાં ભરાઈ જાય તો એકદમ મસ્ત ફ્લેવર આવે છે અને ખાવાની પણ મજા આવે છે. એકદમ મસ્ત ક્રિસ્પી થાય છે આપણો આ સંભારો. આ રીતના આપણે સતત હલાવી રાખવાનું છે એટલે એકદમ સરસ બધા ગુંદા ચડી જાય.
આપણે ગુંદામાં ડિઝાઇન પડવા માંડી છે. હવે તેમાં આપણે હળદર ઉમેરી દેશું. પહેલા આપણે હળદર નથી નાખવાની, નહીંતર હળદરનો કલર બળી જશે. આ રીતના અલગથી તેલ કરી લેશું આપણે, તેમાં હળદર ઉમેરીશું. જો ગુંદા વચ્ચે નાખીશું તો આપણા ગુંદામાં હળદર ભરાઈ જાય, એટલા માટે આ રીતના તેલમાં નાખવાની છે. બધું મિક્સ કરી દેશું. હવે આપણે મરચાં નાખી દેશું. મેં મીડિયમ તીખા લીધા છે, તમારે તીખા ખાવા લઈ શકો છો. મેં બે મરચાં લીધા છે, તમે તમારા પ્રમાણમાં લઈ શકો છો. આ રીતના બધું મિક્સ કરી દેશું. આપણે મસ્ત સંભારો ચડી ગયો છે. હવે ધીમો ગેસ કરીને આપણે ઉપર લોટ વેરી દેશું. આ રીતના પોળા ગુંદા કરી દેવાના છે આપણે એકદમ સરસ. હવે તેમાં આપણે લોટ ઉપરથી વેરી દેશું. લોટ તમારા પ્રમાણમાં તમે લઈ શકો છો. આ રીતના આપણે બધો છાંટી દેશું. આ રીતના ફેલાવી દેવાનો છે એટલે એકદમ મસ્ત આપણો સંભારો બને. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો લોટ છટાઈ ગયો છે. હવે તેને આપણે હલાવવાનું કોઈ વસ્તુ નથી. હવે આ રીતના આપણે ઢાંકી દેશું થોડી વાર. એકદમ ધીમા ગેસે બે મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું એટલે મસ્ત ચડી જશે. હવે આપણો સંભારો તપાસી લેશું. એકદમ મસ્ત લોટ બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના બધું હળવે હાથે મિક્સ કરી દેશું. એકદમ મસ્ત આપણો સંભારો બની ગયો છે, તમે જોઈ શકો છો. બફાઈ પણ એકદમ મસ્ત ગયો છે. એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણો મસ્ત મજાનો સંભારો તૈયાર થઈ ગયો છે લોટવાળો. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એટલો મસ્ત બને છે, ખાવાની પણ મજા આવે છે. મેં આગળ વીડિયો લોટ વગરના સંભારાનો આ ગુંદાનો મૂક્યો છે, તમારે જો જોવો હોય તો તમે જોઈ શકો છો. આગળ મેં મૂકી દીધો છે. આ મેં લોટવાળો બનાવ્યો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.